તો દિલ્હી એક્સાઇઝ પોલિસી સ્કેમ મામલે બીઆરએસ નેતા અને તેલંગાણાના પૂર્વ સીએમ કે ચંદ્રશેખર રાવની પુત્રી કે કવિતાની પણ ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે કે જેના બદલે તેમણે સુપ્રીમ કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે ઇનકાર કરી દીધો છે. કવિતાની ધરપકડને પડકારતી અરજી પર સુપ્રીમ કોર્ટે નોટિસ પણ પાઠવી છે. કોર્ટનું કહેવું છે કે કવિતા નીચલી કોર્ટમાં જઈ શકે છે અથવા જામીન માટે કોઈ અન્ય ઉપાય અપનાવી શકે છે. જો જામીન અરજી દાખલ કરવામાં આવે તો તેની ઝડપથી નિર્ણય થઈ શકે છે. જસ્ટિસ સંજીવ ખન્ના, જસ્ટિસ એમ એમ ની બેન્ચે, ત્રિવેદીની બેન્ચે આદેશ આપ્યો છે, પ્રોટોકોલની અવગણના કરવામાં ન આવે. તેમણે કહ્યું કે દરેક માટે સમાન નીતિનું પાલન કરવું પડશે અને તેમને જામીન માટે સીધા સુપ્રીમ કોર્ટમાં આવવાની મંજૂરી આપી શકાય નહીં. તો ખંડપીઠે કહ્યું કે જ્યાં સુધી પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ એક્ટની જોગવાઈઓ પડકારતી કવિતાની અરજીનો સંબંધ છે, તો કોર્ટે ઈડીને નોટિસ આપીને 6 સપ્તાહમાં તેનો જવાબ માંગી રહી છે. તો કવિતાની 15 માર્ચે ઈડી દ્વારા હૈદરાબાદ સ્થિત તેમના ઘરેથી ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ બાદ ઈડીની ટીમે હૈદરાબાદથી તેમને લાવી હતી અને સાથે જ કવિતાને 23 માર્ચ સુધી ઈડી કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે.